જઈશ. હલો, હા
વસંત ચાવડો બોલે? વસંત ચાવડો બોલે?
બોલો, કોણ
મુકેશ પરમાર બોલું, વસંત ચાવડા.
બોલ?
તારી બેનનો એક વિડીયો મૂક્યો છે ફેસબુકમાં, જોઈ લેજે.
હે,
તારી બેનનો એક વિડીયો મૂક્યો છે ફેસબુકમાં, જોઈ લેજે. અને પાછો યુટ્યુબમાં આ વિડીયો મૂકજે, આ પાછો યુટ્યુબમાં મૂકજે.
મૂકી દીધો ને?
જે મૂક્યો હતો ને, મુકેશ પરમાર બોલું છું. તારી બેનનો એક વિડીયો છે ને, તારી બેન સવિતાનો મુંગણીનો વિડીયો મૂક્યો છે ફેસબુકમાં, જોઈ લે ખાલી.
હા,
અને તે મારો વિડીયો જોયો જ તો ને?
નાખી ગયો લાગે છે, નાખી ગયો
7,000 હે હે નાખ્યો જ છે, નાખ્યો તો. અને પાછો આ મૂકજે, આ મૂકજે.
એ નહીં, અત્યારે નાખી ગયો લાગે છે એમ.
હે હે
નાખી ગયો લાગે છે અત્યારે.
નાખવી તો તને છે, ક્યાંક ભેગો થાય ને તો નાખવી તો તને છે.
હે,
તો તું જી હે હે એ જો તું એટ્રોસિટી, જો સાંભળ મારી વાત સાંભળ.
તારી જેવા તો કેટલાય રાહ જોઈ છે. વેત માપીને તોડી લેજે હો.
એ લુખા, તું સમાજનો દલાલ છો.
અરે તને તું સાંભળ, એ તારે ઓલા પીએસઆઈ પાસે બાયું મોકલવી અને દેશીના ધંધા કરવા.
તારી બાઈ એમ નહીં, તારી બાઈનું પેલા તું ભરણ પોષણ, તારી બાઈનું છે ને, તારી બાઈનું સાંભળ, મારી વાત સાંભળ.
સાંભળ, તું પેલા મારી વાત સાંભળ. તારે ઓલી તારી બાઈને મીરાને ઓલા પીએસઆઈ પાસે મોકલવી અને તારા દારૂના ધંધા કરવા.
તારી બાઈનું છે ને 1,24,000નું ભરણ પોષણ ભર દે, બરોબર? તારી હા તારી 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 બાઈનું છે ને, તારી બાઈનું.
તું પેલા ટોપી લઈ લે નવી, ભડવા. હાલ ભાગ ભડવા. આ રેકોર્ડિંગ જે સાંભળ્યું ને એ આ મુકેશ પરમાર, એ આપણે જામનગર સિક્કા મુંગણી ગામ રહ્યું ને, ત્યાંનું હમણાં ઓલા બેનનું નહોતું મૂક્યું આંબેડકર ભવનવાળું, એ ભાઈ પોતે. હવે એ બેનની જે કાંઈ મેટર હતી આપણે મૂકી હતી ને પછી આવડો આ કંઈક લુખો લાઈવ થયો હતો અને કંઈક પુરાવા બુરાવા આપ્યા હતા ને એવા કંઈક લાડ કર્યા હતા. જોકે મેં તો એનો વિડીયો જોયો નથી હમણાં, અમે એણે મને પૂછ્યું, પણ આપણે તો શું છે કે આવા આવી ક્યાં નવરાય જ હતી. બીજું, અત્યારે મને ફોન કરીને એવું કહે છે કે તારી બેનનો એ વિડીયો મૂક્યો છે, પણ હાલ હું મારી બેન છે, પણ નાલાયકના પેટના ક્યાંક ને ક્યાંક તારી ભાભી થાય છે, ક્યાંક ને ક્યાંક એ તારી ભાભી થાય છે, તારી કુટુંબની છે, તારા પરિવારની, તારા ફેમિલીની એ બૈરા છે. અને તારો ભાઈ રહ્યો ને એ લુખો દારૂડિયો હતો, એટલે આ બિચારી રિયામણી હતી. એટલે અત્યારે આ ભાઈને દેશી નાખી ગયો અને વસંત યાદ આવ્યો એટલે ફોન કર્યો. પણ આવા દેશીડા વારે આપણી પાસે તો ટાઈમ હોય નહીં વાતો કરવાની. અને આ ફોન કાપ્યા પછી એણે લગભગ 3-4 ફોન કર્યા, આપણે ઉપાડ્યા નથી. તો એને કયો, આમાં જે મેં નીચે લાઈન લખી છે અને હું રેકોર્ડિંગમાં બોલ્યો છું એ કે આપણે એક તો દેશીનો ધંધો કરવો અને ધંધો કરવા માટે આપણે બાયુને પીએસઆઈ સુધી મોકલવી, આ વસ્તુ યોગ્ય ન કહેવાય. અને લુખા, તું જે ત્યાં સામાજિક આગેવાન બનીને રખડસ તો હું અમને ખબર નથી તું કેટલો ખારો આગેવાન જોઈ. તારી જન્મ કુંડળી તું જન્મો ને ત્યારથી માંડીને અત્યાર સુધીમાં એ જે હતી ને એ બધી અમને આપી છે, તારા જ ગામના એ, તારા જ સગા સંબંધીઓએ. એટલે માપ મારે, બરાબર? અને તે જે તું મને ધમકીઓ આપતો ને એવા તારી જેવા કેટલાય મને રોજ ધમકી દઈશ, પણ બિચારા મારી સુધી પોગતા જ છે નહીં. અને તારી માએ જો તને હાસીને ઝીણો હોય ને તો તમ તાર પોગી જાજે, કેમ કે હું તારી જેવો જ છું નહીં કે બાપની પ્રોપર્ટીમાંથી લોનું લઈ લઉં અને બાપાને મારીને કાઢી મૂકું, એવું હું નથી. કેજો આને.